વેકેશન પડ્યું ને ચાલો સગાવાલાના ઘરે. આ એક સમય હતો કે જ્યારે આવું હતું, પણ હવે વેકેશન પડ્યું ને ચાલો કંઈક ફરવા. કોઈ આપણા ઘરે આવે નહીં, આપણે કોઈના ઘરે જઈએ નહીં. ક્યાંક ને ક્યાંક આ માનસિકતા લોકોની થવા માંડી છે. પણ એમાં એકતરફી વાંક ના હોય, બંને તરફથી ક્યાંક લાગણી અને આવકારો અને જે મીઠાશ હોવી જોઈએ એની કમી દેખાણી હોય, પણ ધીમે ધીમે પહેલાં જેવી ધીરજ તો કોઈનામાં છે નહીં, એટલે ધીમે ધીમે મન પાછા વળવા માંડે. આવી જ એક વાત ઉપર આ રચના. મળ્યું ને ભળ્યું હતું જે ભીતરે, તે હવે ખોવાયું. મળ્યું ને ભળ્યું હતું જે ભીતરે, તે હવે ખોવાયું. વહાલનો ખજાનો હતો અમારો, તે હવે ખોવાયું. સંસ્કારને સમજ તો સ્નેહનું જે સમન્વય, સંસ્કારને સમજ તો સ્નેહનું જે સમન્વય, લૂંટાવતા જે બેસુમાર પ્યાર, તે હવે ખોવાયું. મીઠા આવકાર ને પ્રેમથી લેવડાવે ભોજન, મીઠા આવકાર ને પ્રેમથી લેવડાવે ભોજન, હતો જ્યાં હેતભર્યો હાથ, તે હવે ખોવાયું. મૂંઝવણ જ્યાં મપાઈ જતી મુખડા પરથી, મૂંઝવણ જ્યાં મપાઈ જતી મુખડા પરથી, સમાધાન થતું જ્યાં સમજણથી, તે હવે ખોવાયું. હવે જે માત્ર લપેટાયું છે આધુનિકતાના રંગે, આત્મીયતાનો અદકેરો અહેસાસ, તે હવે ખોવાયું. મૂંઝવણો મુસ્કાનમાં સદા પરિવર્તન પામતી, મૂંઝવણો મુસ્કાનમાં સદા પરિવર્તન પામતી, ભાવનું ભાથું પીરસનાર વ્યક્તિત્વ, તે હવે ખોવાયું. સાંકળીને ચાલે તોય સંકેલી લેતા સઘળું, સાંકળીને ચાલે તોય સંકેલી લેતા સઘળું, સંબંધોમાં સમર્પણનો સેતુ હતો, તે હવે ખોવાયું. ભક્તિ થકી ભવ તર્યો ને તાર્યો એમણે અપાર, ભક્તિ થકી ભવ તર્યો અને તાર્યો એમણે અપાર, પુણ્યના હતા જે ખરા વારસદાર, તે હવે ખોવાયું. મળ્યું ને ભળ્યું હતું જે ભીતરે, તે હવે ખોવાયું. વહાલનો ખજાનો હતો અમારો, તે હવે ખોવાયું. દરેકના જીવનમાં એવા વ્યક્તિ આવ્યા હશે કે જેનું વ્યક્તિત્વ એક અનમોલ ખજાનો હતો અને જેણે એને મિસ કરી દીધા છે, એને આ રચના વધારે સમજાશે. જય શ્રી કૃષ્ણ.